લાઠીના ચાવંડ દરવાજા નજીક ભાજપ અને કોંગ્રેસ કાર્યકર્તાઓ સામસામે આવ્યા. Lathi પાલિકાની ચૂંટણીના પ્રચારમાં અંતિમ ચરણમાં ભાજપ કોંગ્રેસ સામે સામે આવ્યા હતા. લાઠીના ચાવંડ દરવાજા નજીક ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સામે સામે આવ્યા હતા. લાઠી ધારાસભ્ય જનક તળાવિયાનો રોડ શો સામે પ્રતાપ દુધાત, જેની ઠુમ્મર વીરજીભાઈ ઠુમ્મરનો રોડ શો યોજાયો હતો. કોંગી નેતા પ્રતાપ દુધાતના આકરા મિજાજમાં જોવા મળ્યા હતા. માઇક પરથી ભાજપ ભાજપ સામે કોંગી નેતા દુધાતે કોંગ્રેસ કોંગ્રેસ લલકાર્યું હતું. ભાજપ કાર્યકરો સામે ભારત માતા કી જયના નાદ પ્રતાપ દુધાતે નાખ્યા હતા. જય શ્રી રામના નાદ સાથે ભાજપના કાર્યકરોને પ્રતાપ દુધાતે ભીડવ્યા હતા.
લાઠી શહેરના નગરજનોને આજે મળવાનો મોકો મળ્યો અને લોકોનો પ્રતિસાદ, લોકોનો પ્રેમ અને એટલો બધો રિસ્પોન્સ મળ્યો છે કે 100% અહીંયા પરિવર્તન થવાનું છે અને કોંગ્રેસનું બોર્ડ આવવાનું છે. વેપારીઓ ઈશારામાં બતાવી રહ્યા છે કે કોંગ્રેસ તરફેણ મતદાન કરવાના છે.
પ્રતાપભાઈ, કાલે ચલાળાની ઘટના વિશે શું કહેશો?
ચલાળાની ઘટના એવડી મોટી કોઈ ઘટના નથી, પણ એ ઘટનાની અંદર જે પોતાની જાતને તુરમખાન સમજતા હોય તો એને જવાબ આપવો એ કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી જવાબદારી હતી. એને મેં જવાબ આપ્યો છે અને મેં કીધું કે આ લાંબા ગાળાની લડાઈ છે, અમારી કોઈ વ્યક્તિ સામેની લડાઈ નથી, આ વિચારોની લડાઈ છે. આ છૂટક ફૂટક લોકોની સામે અમે નથી લડતા. ભારતીય જનતા પાર્ટીની સંસ્થાના આલા નેતાઓ એટલે કે એના ઉપરના મોટા બાપ સામે અમે લડીએ છીએ. ત્યારે ગભરાવાનો કોઈ પ્રશ્ન નથી ને ચલાળાની જનતાને વિનંતી કરું કે ખુલ્લી તાકાતથી મતદાન કરો. મારો નંબર છે 9879603200. કાલથી ચલાળા પ્રતાપ દુધાત ઇલેક્શન પૂર્ણ થયે મૂકી નથી દેવાનો. જ્યાં સુધી આવા અસામાજિક તત્વો દફન ના થાય ત્યાં સુધી રાજનીતિ ચલાળાની કરવાનો છે.
લાઠીમાં પણ એવો માહોલ સર્જાયો હતો પ્રતાપભાઈ.
લાઠીની અંદર તો ભારતીય જનતા પાર્ટી એની અપીલ કરતા હોય, વાતો કરતા હોય, એમાં લાંબી વાતો એટલા માટે કરવાની રહેતી નથી કે એ એની કાર્યાલયમાં એની પાર્ટીના નારા બોલાવતો એનો કોઈ જવાબ મારે આપવાનો ના હોય. પણ ચલાળાની અંદર એટલા માટે જવાબ આપવો પડે કે ચલાળાના મતદારો ભયભીત છે, ઉમેદવારો કોઈ ઊભા ન થાય ત્યારે કોંગ્રેસ પાર્ટીના બધા જ વોર્ડની અંદર ઉમેદવારો ઇલેક્શન લડી રહ્યા છે. અને ચલાળાના લોકોને ફરી વખત અપીલ કરું કે ગભરાશો નહીં, ડરવાની જરૂર નથી, અમે હજુ બેઠા છીએ.